મેટ્રો કલ્ચરલ ક્લબ તથા સ્મૃતિ વિકાસ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આપણા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, પ્રેરણાદાયી કવિ, દૂરંદેશી નેતા સ્વર્ગસ્થ શ્રી અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ, એટલે કે 24/12/2024ને મંગળવારના રોજ સાંજે 6 કલાકે અટલ સ્મૃતિ સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન Mewada Green Party Plot, Shriram Chowk, Nikol Naroda Road, New Naroda, Ahmedabad ખાતે કરવામાં આવ્યું છે.
જાણ્યા ક્યાંથી? પરિવારમાંથી જ તમે કહ્યું કે જે માતાને બધા હતા, તો ત્યાંથી જ જાણ્યા કે પછી કોઈ અન્ય જગ્યાએ તેનો અભ્યાસ કર્યો? અને આ બધું એક સાથે કેવી રીતે સમાવ્યું તમે? અટલજીનું ચરિત્ર તો એક પુસ્તકમાં આવી શકે તે શક્ય જ નથી.
બિલકુલ બિલકુલ.
કેટલું તમને કઠિન લાગ્યું એક પુસ્તકમાં તેને સમાવતા?
હા, આપનો સવાલ બરોબર છે કે સૌથી પહેલાં પહેલાં તો મારી જે કિશોર અવસ્થા કહું કે મારા મધર પોતે અટલ બિહારી વાજપેયીના બહુ મોટા પ્રશંસક હતા. કદાચ મોટાભાગની બધી કવિતાઓ મારા મધરને કંઠસ્થ હતી, તો એમના સુધી તો મારામાં વિચારો રોપાયા જ છે. એના સિવાય પણ મારા પોતાના વાંચનના એક રસના કારણે મેં ઘણી બધી હિન્દી બુક પણ વાંચી છે. કેટલીક બુકો મને વિષ્ણુભાઈ પાસેથી પણ મળી કે જ્યારે મેં આ લખવાની શરૂઆત કરી હતી, એક રેફરન્સ માટે પણ મેં એ બુકો જોઈ અને એના ઉપરથી મેં દરેક મુદ્દા, મોટા ભાગે દરેક મુદ્દા મને જે યોગ્ય લાગ્યા એ મેં સંક્ષિપ્તમાં લખવાનો પ્રયત્ન કર્યો છે પેજ પુંજમાં. અને કવિતા તો મારો પોતાનો ફોર્ટે છે અને હું પોતે એમના વ્યક્તિત્વને જાણી શકું છું. અને પાછું મેં એક નોંધ પણ કરી છે બુકમાં કે અટલ બિહારીનું વ્યક્તિત્વ એટલું બધું વિશાળ છે કે એમને એક બુકમાં સમાવવા શક્ય જ નથી. એટલે માત્ર મારો એક પ્રયત્ન માત્ર છે કે હું અટલ બિહારીના વાજપેયીના વ્યક્તિત્વને કદાચ થોડોક પણ ન્યાય આપી શકું ને તો મારા માટે બહુ મોટું સૌભાગ્ય કહેવાય.
મારું નામ મુકેશ પટેલ, મેટ્રો કલ્ચરલ ક્લબમાં પ્રમુખ તરીકે કામ કરું છું અને ગાંધીનગરમાં અમારું સંસ્થાનું કામકાજ ચાલે છે અને અમદાવાદ ખાતે ડિવિઝનમાં બી બીનાબેન ચેરમેન તરીકે સંભાળે છે. અને મેટ્રો કલ્ચરલ ક્લબ આમ તો અમારી બીજી ક્લબ પહેલાં ચાલતી હતી, પછી મેટ્રો ક્લબની અમે નવી રચના કરી. એમાં બીનાબેને આપણે કામગીરી સેવાકીય હેતુથી ચાલુ કરવાનો હેતુ કર્યો હતો. પછી લોકોને એમ થયું કે ચલો સેવા તો કરીશું, સાથે એનજીઓના તે સંસ્થાઓમાં બધા દાનના એ બધા કાર્યક્રમો અમે ચાલુ કર્યા. પછી એમ થયું કે સેવા તો કરીશું, સાથે સાથે લોકોને એન્ટરટેનમેન્ટ બી મળવું જોઈએ. એટલે એન્ટરટેન મળે એ માટે અમે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાયરાઓ, નવરાત્રિ હમણાં ગાંધીનગરમાં કલ્ચર ફોરમમાં અને કેસરિયામાં અમે કો સ્પોન્સર બી હતા અને નવરાત્રિનો કાર્યક્રમ કર્યો. એ સિવાય પદયાત્રા, અંબાજી પદયાત્રા સેવા કેમ્પ અમે 8 વર્ષથી કરીએ છીએ, એ બી અમે મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા કર્યો છે. એ સિવાય ગાંધીનગરમાં 3 કાર્યક્રમો કર્યા, અમદાવાદમાં બી 2 કાર્યક્રમના ત્રીજો કાર્યક્રમ થઈ રહ્યો છે. એટલે ક્લબના 6 જેટલા કાર્યક્રમો અત્યારે થઈ ચૂક્યા છે. એમાં મ્યુઝિકલ અને બીજા બધા જે હાસ્યના કલાકારોના કામ કરી જે કલાકારો છે એમના બી કાર્યક્રમો અમે કરવા જવાના છીએ. એ સાથે સાથે અમારી ક્લબના જે અમારી ક્લબમાં સારા લેખકો હોય, સારા કવિઓ હોય, સારા ફિલ્મકારો હોય, સારા ગીતકારો હોય, એ બધાનું અને બી સન્માન અમે કરીએ છીએ અને કરતા રહીશું. અને આ બધા મિત્રોને જે આ ક્લબ દ્વારા જરૂર પડે એટલી મનોરંજન પૂરવાનો પ્રયત્ન કરીશું.
મારું નામ બીના પટેલ છે. અમે પોતે એક મેટ્રો કલ્ચરલ ક્લબની સ્થાપના કરી છે કે જેનો હેતુ છે સેવાકીય હેતુની સાથે સાથે એન્ટરટેનમેન્ટ લોકો સુધી પહોંચાડવાનો છે, અને એ બી બહુ જ ઓછા દરે. કે અત્યારે આપણે જોઈ રહીએ છીએ કે અમદાવાદ અને ગુજરાતમાં ઘણી બધી ક્લબો ચાલે છે એન્ટરટેનમેન્ટ માટે, પણ અમે એક એવી નવી ક્લબ શરૂ કરી છે કે જેનો હેતુ માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ નથી પણ સેવાકીય કાર્યો છે. હવે પછીનો જે અમારો કાર્યક્રમ 24મી તારીખેનો છે, 24મી ડિસેમ્બરનો, 25મી તારીખ એટલે અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ, એની પૂર્વ સંધ્યાએ અમે નરોડા નિકોલ રોડ પર આવેલા ગ્રીન પાર્ટી પ્લોટમાં, જે જે મેવાડા પાર્ટી પ્લોટમાં અમારો એક આ કાર્યક્રમ છે. અને તે કાર્યક્રમનો પર્પઝ એ છે કે મારી પોતાની જે બે બુક છે કે જે મેં અટલ બિહારી વાજપેયી વિશે લખી છે એ બુકનું લોન્ચિંગ થાય, સાથે સાથે આપણા જે લોકોમાં જે અટલ બિહારી વાજપેયી વિશે બહુ ઓછી જાણકારી છે તે આપી આપણા રાષ્ટ્રપુરુષને એક આ શ્રદ્ધાસુમન આપવાનું એક અમારું એક નાનકડું પગલું છે.